નમસ્કાર મિત્રો, એઆઈથી ઇન્ફોગ્રાફિક બનાવવાના આ ખાસ વિડીયોમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, અહીં આગળ તમે એક સરસ મજાનું ઇન્ફોગ્રાફિક જોઈ શકો છો અને એનું ટાઇટલ છે માનવ ઉત્ક્રાંતિની સફર. ફક્ત પ્રોમ્પ્ટ આપીને તમે સ્ક્રિપ્ટ બનાવી શકો અને સ્ક્રિપ્ટ બનાવીને પછી આવું સરસ મજાનું તમે ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. આનો ટોપિક, સબ્જેક્ટ તમારો મનપસંદ હોઈ શકે છે. ચાલો જરા અભ્યાસ કરીએ કે આ ઇન્ફોગ્રાફિક શું બતાવે છે. તો સૌથી પહેલાં અહીંયા આગળ ટાઇટલ છે માનવ ઉત્ક્રાંતિની સફર. તો સૌથી પહેલાં ઓસ્ટ્રેલોપિથેક્સ, જુઓ કલર ખૂબ મજાના છે, આકર્ષક છે. સૌથી પહેલાં અહીંયા ઓસ્ટ્રેલોપિથેક્સ છે, નીચે એનું ઓરિજિનલ ઇંગ્લિશ નામ પણ છે. અને અહીંયા આગળ એની સમજ આપી છે કે ભાઈ જે ઓસ્ટ્રેલોપિથેક્સ જે છે એ લગભગ વીસથી ચાલીસ લાખ વર્ષ પહેલાં હતા અને એ ઓસ્ટ્રેલોપિથેક્સ જે છે એ દેખાવમાં આ પ્રકારના હતા. એના પછી છે હોમો હેબિલિસ, લગભગ ચૌદથી ચોવીસ લાખ વર્ષ પહેલાં. અને અહીંયા આગળ હાથમાં એક હથિયાર બતાવેલું છે, પથ્થરનું હથિયાર, અને એનાથી ખોરાક જે છે એને કાપે છે અથવા તો તોડે છે. અને આ રીતે સરસ મજાનું ઇન્ફોગ્રાફિક છે. અને છેલ્લે હોમોસેપિયન્સ, એટલે એવું કહી શકાય કે આધુનિક માનવ, આધુનિક સમયથી ત્રણ લાખ વર્ષ પહેલાં એવું કહી શકાય આમાં. તો આ રીતે તમે તમારી જરૂરિયાત અનુસાર કોઈપણ ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. આમાં તમે બનાવો ત્યારે થોડી ઘણી એરર હોઈ શકે છે, તો તમારે સુધારી લેવાની છે, ફરી રીજનરેટ કરવાનું છે, અથવા તો તમારે એડિટ કરીને પણ સુધારો કરી શકાય. તો ચાલો આવા ઇન્ફોગ્રાફિક કેવી રીતે બનાવી શકાય તેની હું તમને સમજ આપું. ઇન્ફોગ્રાફિક બનાવવા માટે મારે સૌથી પહેલાં એક ટાઇટલ જોઈશે, એટલે કે હેડર જોઈશે, અને એ પસંદ કર્યા પછી મારે એની એક સ્ક્રિપ્ટ બનાવવી પડશે, એટલે કે એનું વર્ણન કે લખાણ બનાવવું પડશે. ચાલો આપણે એ પણ એઆઈની મદદથી બનાવવાના છે. તો સૌથી પહેલાં હું અહીંયા આગળ ચેટ જીપીટી લખવાનો છું. અહીંયા આગળ જુઓ લખેલું છે ચેટ જીપીટી, એટલે હું આની પર ક્લિક કરીશ. હવે આ ચેટ જીપીટી લખ્યું છે એની પર હું ક્લિક કરીશ. હવે હું કમાન્ડ આપવાનો છું અથવા તો સૂચના આપવાનો છું કે ભાઈ મારે હવે અહીંયા આગળ હું સૂચના આપવાનો છું કે માનવ ઉત્ક્રાંતિની માનવ ઉત્ક્રાંતિની સફર માટે ઇન્ફોગ્રાફિક બનાવવા સ્ક્રિપ્ટ લખી આપો, જેમાં સરસ મજાના ચિત્રો હોય અને ખૂબ જ ટૂંકું વર્ણન હોય. ચલો, હું સબમિટ કરું છું, જોઈએ શું સ્ક્રિપ્ટ બને છે. સ્ક્રિપ્ટનો થોડો અભ્યાસ કરી લેવાનો, કંઈ એરર જેવું લાગે તો આપણે એને એડિટ કરી દઈશું. પ્રોસેસ થાય છે. હવે સ્ક્રિપ્ટ તૈયાર થઈ ગઈ છે. ચિત્ર માટે સૂચન, એકદમ ટૂંકું વર્ણન એટલે કે કેપ્શન, અને અહીં કહ્યું છે કાનવા, પાવર પોઈન્ટ કે ગૂગલ સ્લાઇડ અથવા કોઈ ખાસ ટૂલમાં સીધું વાપરી શકો છો. જોઈએ, ચાલો હવે અહીં આગળ જે Text છે એ માનવ ઉત્ક્રાંતિની અદ્ભુત સફર, બેકગ્રાઉન્ડ ઇમેજ પૃથ્વીનો નકશો, પાછળ ડીએનએની હળવી ચેઇન, આગળ માણસ ચાલતો દેખાય તેવો સિલેઆઉટ અથવા તો સિલ્યુએટ, પ્રારંભિક વાનર જેવા પૂર્વજ, અને અહીંયા આગળ પ્રારંભિક વાનર જેવા પૂર્વજ અર્લી પ્રાઇમેટ્સ છે. પછી અહીં ઓસ્ટ્રેલોપિથેક્સ છે બીજા નંબરે, ત્રીજા નંબરે હોમો હેબિલિસ છે, ચાર, પાંચ, છ, સાત, અને આ રીતે પછી નીચે એક સૂત્ર અથવા તો એક Text છે એ પણ આપેલા છે. હવે હું આ જે ચિત્ર જે છે એ ગૂગલ નોટબુક એલએમમાં બનાવવા માગું છું, તો હું એને સૂચના આપું છું, આ સ્ક્રિપ્ટનું લખાણ ગૂગલ નોટબુક એલ એમ માટે લખી આપો. એટલે હું ગૂગલ નોટબુક એલએમનો ઉપયોગ કરવાનો છું અને એમાં ઇન્ફોગ્રાફિક બનાવવાનો છું, એટલે હું એ પ્રમાણે સૂચના આપું છું અને હવે હું સબમિટ કરવાનો છું. નોટબુક એલએમ માટે સ્ક્રિપ્ટ તૈયાર છે અને એમાં લખ્યું છે, જુઓ, હ્યુમન ઇવોલ્યુશન ઇન્ફોગ્રાફિક, અને ટાઇટલ જે છે એ ગુજરાતીમાં રહેશે, માનવ ઉત્ક્રાંતિની અદ્ભુત સફર. પહેલું સ્ટેજ, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, અને ફૂટર સમરી એટલે કે નીચે આવું લખેલું હશે.
હવે આ જે છે એ હું કોપી કરી લઉં છું. આખી સ્ક્રિપ્ટ જે છે કોપી કરી લઉં છું, અહીંથી અહીં સુધીની કોપી કરી લઉં છું. અને હવે હું Google NotebookLM open કરવાનો છું. હવે મિત્રો, હું Google NotebookLM open કરવાનો છું. એના માટે હું ગૂગલ એપ્સમાં જઈશ, સ્ક્રોલ કરીને છેક નીચે આવીશ. અહીંયા આગળ આ એનો સિમ્બોલ છે, જુઓ, Google NotebookLM, આની પર હું ક્લિક કરીશ, ન્યૂમાં જઈશ, ક્રિએટ કરીશ. મારી પાસે Text જે છે કોપી કરેલા છે, તો હું કોપીડ ટેક્સ્ટમાં જઈશ અને અહીં જે સ્ક્રિપ્ટ જે છે પેસ્ટ કરી દઈશ અને હવે ઇન્સર્ટ કરી દઈશ. અહીંયા આગળ ઇન્સર્ટ કરી દઈશ. હવે એને એનાલાઇઝ કરશે, થોડીક વાર લાગશે, લગભગ પાંચ સેકન્ડ. અને હવે ટાઇટલ બની ગયું છે, જુઓ, માનવ ઉત્ક્રાંતિની અદ્ભુત સફર. અને અહીંયા આગળ આ સ્ત્રોત જે છે એનું વર્ણન એની જાતે એણે એની રીતનું સેટ કરી લીધું છે. આટલું કર્યા પછી અહીંયા આગળ ઇન્ફોગ્રાફિક લખ્યું છે, એની પર હું ક્લિક કરીશ અને એક્ટિવેટ થઈ ગયું છે. જુઓ, અહીંયા આગળ જનરેટિંગ ઇન્ફોગ્રાફિક થઈ ગયું છે અને લગભગ દસથી પંદર સેકન્ડ આપણે રાહ જોઈશું, એટલે અહીંયા આગળ જ ઇન્ફોગ્રાફિક જે છે રેડી થઈને આ સ્ટોપ થઈ જશે અને ઇન્ફોગ્રાફિક આવી જશે. આપણે ક્લિક કરીને એને ઓપન કરીને ચેક કરીશું. હવે આપણે દસથી પંદર સેકન્ડ એની રાહ જોઈશું. ઇન્ફોગ્રાફિક તૈયાર થઈ જાય અને એની અંદર કંઈક ભૂલ આવે તો આપણે ફરી રીજનરેટ કરવાનું છે, પ્રોમ્પ્ટની અંદર થોડો ફેરફાર કરવાનો છે, જેથી એરર વગરનું જે ઇન્ફોગ્રાફિક છે આપણે આપણા ટાર્ગેટ ગ્રુપને આપી શકીએ. લગભગ દસ પંદર સેકન્ડ પછી આપણે અહીં જોઈશું તો જુઓ, ચિત્ર જે છે તૈયાર થઈ ગયું છે, ઇન્ફોગ્રાફિક રેડી થઈ ગયું છે. હવે હું એની પર ક્લિક કરવાનો છું અને આપણે જરા એને ઝૂમ કરીને જોઈશું. જુઓ, માનવ ઉત્ક્રાંતિની અદ્ભુત સફર અહીં લખ્યું છે. જુઓ, ઓસ્ટ્રેલોપિથેક્સ બે પગ પર ચાલવાની શરૂઆત, ખૂબ જ સરસ ચિત્ર છે, જુઓ. અને આમ સરસ મજાનું ઇન્ફોગ્રાફિક બનાવ્યું છે, જુઓ આ રીતે. અને આ પૂર્વજોએ પહેલીવાર બે પગ પર સીધા ઊભા રહેવાની ક્ષમતા વિકસાવી, કોઈપણ જાતની ભૂલ નથી. હોમો હેબિલિસ સાધન બનાવનાર, એટલે શિકાર માટે જુઓ સાધન બનાવે છે. પછી એના પછી હોમો ઇરેક્સ આગ પર નિયંત્રણ અને ગુફામાં રહે છે, જુઓ ટોળામાં રહે છે, સમૂહમાં રહે છે. પછી હોમો સેપિયન્સ કલા અને સંસ્કૃતિનો ઉદય, ખૂબ જ સરસ મજાનું ચિત્ર છે, જુઓ મિત્રો. અને છેલ્લે આધુનિક માનવ, એટલે કે આપણી વાત છે, ટેકનોલોજીનો યુગ, અને સરસ મજાનું ઇન્ફોગ્રાફિક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો આ રીતે તમારા મનગમતા ટોપિક પર તમે તમારું ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. Text તમારા પોતાના લઈને, એટલે કે કન્ટેન્ટ તમારું પોતાનું હોય તો પણ સરસ મજાનું ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. આ અંગે તમારે કોઈપણ જાતનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું એનું સોલ્યુશન આપવાની કોશિશ કરીશ.